દિવ્યભાવ અને મનુષ્યભાવ એક સમજે તો ભગવાન ભજવાનું સુખ આવે. સ્વામી પાંચમા પ્રકરણની 183મી વાતમાં કહે છે. એમ પ્રમુખ સ્વામી મહારાજ અક્ષર બ્રહ્મ સંતે સાકરનું નાળિયેર છે. બાપાએ ઘણીવાર આવો પરિચય કરાવ્યો, આપણને એમની દિવ્યતા બતાવી. તારીખ 14/10/87ના રોજ ગોંડલમાં આશીર્વાદ આપતા હતા અને સ્વામી કે દેહ મૂકીને જેને પામવાતા તે આજ આપણને દેહ છતાં મળ્યા છે. એ મનાતું નથી ને પેલું દેખાતું નથી. શું ડોક્ટર? ત્યાં સભામાં ડોક્ટર હર્ષદ જોશી બેઠા હતા, વડોદરાવાળા. સ્વામી કે શું ડોક્ટર, બાટલા લઈ જવા પડે. ડોક્ટર બાપાની સેવા કરતા હોય ને એટલે બાપા એને કહે છે કે ડોક્ટર બાટલા લઈ જવા પડે, ચેક કરવા પડે, ગોળીઓ આપવી પડે, બધું દેખાય એટલે થઈ જાય કે સ્વામી પણ આપણા જેવા જ છે, પણ હકીકતે જુદા છે. આવી વાત બધાને ક્યાંથી મનાય? પણ આ તો વિશ્વાસ હોય તો મનાય. આ પરિચય, આ દિવ્યતાનો પરિચય એમણે આપણને આપ્યો છે. પણ આપણે થોડાક લક્ષણોથી સમજીએ કે કઈ રીતે પ્રમુખ સ્વામી મહારાજની દિવ્યતા છતી થાય છે. મહારાજ વરતાલના 13માં કહે છે કે ભગવાનની મૂર્તિ દેખવામાં તો મનુષ્ય સરખી જ આવતી હોય, પણ અતિશય અલૌકિક મૂર્તિ છે. જેમ પૃથ્વીને વિશે સર્વે પથરા છે, પણ ચમકપાણ પણ પથરો છે. તો ચમકપાણમાં સહેજે એવો ચમત્કાર રહ્યો છે કે ચમકના પર્વતને સમીપે જેટલા વાણ જાય એના ખીલા ખેંચાઈ જાય છે. એમ પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં બેઠા હોય, મનુષ્ય ચરિત્ર છે, પૂર્ણ માનુષ્ય ચરિત્ર. ક્યારેક તો સૂઈ જાય છે, બોલે નહીં. જન્મજયંતિ પહેલા તો ઘણા દિવસ આપણને એવા દર્શન થાય, આપણે કોઈકને મહિમા સમજાવીને લઈ ગયા હોય ને ત્યાં બાપા હમુય ના જોવે. આવું કરે માનુષ્ય ચરિત્રો, પણ એમના દર્શન માત્રેથી શાંતિ થાય છે. એમના દર્શન માત્રે અમારા પેલા કુમારભાઈ પૂજારા દર મહિને પૂનમ ભરવા માટે આફ્રિકાથી સારંગપુર આવે છે. દારે સલામથી દર મહિને પૂનમ ભરવા માટે બાપાના દર્શન અહીંયા આવે છે. શા માટે હજારો રૂપિયાનો ખર્ચો કરીને કુમારભાઈ ત્યાં આવે? આવા સેંકડો હજારો હરિભક્તો છે, ત્યાં ગયા પછી મળે છે શું? પ્રમુખ સ્વામી મહારાજ સાથે વ્યક્તિગત વાર્તાલાપ નહીં, કોઈ એવો પરિચય નહીં, કોઈ પ્રશ્નોત્તરી નહીં, પણ છતાં એના દર્શન માત્રે દિવ્યતાની અનુભૂતિ, શાંતિની અનુભૂતિ. અમે દાતે કરીને મુંબઈના એક પ્રસિદ્ધ ગાયક છે, ક્યાંક કેટલાકે નામ સાંભળ્યું હશે, ઇન્ડિયન આઇડલ ટોપ 4ની અંદર પોતે આવ્યા હતા. સારેગામા જો જીતા વહી સુપરસ્ટાર, મ્યુઝિક કા મુકાબલા એવા રિયાલિટી શોની અંદર પણ ફાઇનલિસ્ટની અંદર પોતે આવ્યા છે. મૂવીઝની અંદર પણ પ્લેબેક સિંગર તરીકે પોતે કામ કરે છે. આપણા કીર્તનમાં પણ સ્વર આપ્યો છે. જુલાઈ 2015માં સારંગપુર દર્શને આવ્યા અને બાપાના એક વખત દર્શન કર્યા, દિવ્યતાની શાંતિની અનુભૂતિ થઈ. ત્યારથી નિયમિત દર્શને આવતા થઈ ગયા. નવરાત્રીમાં 9 દિવસ અમદાવાદમાં ગાવા માટે આવ્યા હતા, પણ એક દિવસ કેન્સલ કરીને સ્પેશિયલ સારંગપુર ત્યાં બાપાના દર્શને આવ્યા. પ્રસાદીની માળા આપી, રોજ ફેરવે છે અને બોમ્બેમાં દર રવિવારે રવિ સભા ભરવા માટે જાય છે. જ્યારે પણ પ્રોજેક્ટ ન હોય ત્યારે અવશ્ય રવિ સભા ભરવા માટે જાય છે. આ કઈ દિવ્યતા છે? આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માવાળા આપણા દિલીપભાઈ જેઠાલાલ, તો એ બધા તો એનો લાભ લેતા હશો.
આ દિલીપભાઈ આપણા ચુસ્ત હરિભગત, એટલે હરિભગતને જોવામાં વાંધો નહીં. આ દિલીપભાઈ જોશી જે નાટક કરે, એક્ટિંગ કરે ને આટલી લાંબી સિરિયલ ચાલી હોય એવી આ લગભગ એકમાત્ર રેકોર્ડ બ્રેક કરી નાખ્યા છે. અને એને એવોર્ડ્સ મળ્યા છતાં પણ એ બાપાને અર્પણ કરે, પ્રમુખ સ્વામી મહારાજની કૃપાથી થાય છે. એ નિયમિત બાપાના દર્શન આવે. બોમ્બે દર રવિવારે દિલીપ જોશી આપણી રવિ સભા ભરે છે. રાજકોટ આવ્યા હતા હમણાં એક ગોંડલ શરદ પૂનમે કાર્યક્રમમાં, એ પહેલા મેં ત્યાં બેઠા હતા. એટલે મેં એને પૂછ્યું, તો આ કઈ રીતે થાય છે? મને કે મને સમજાતું નથી કે કઈ રીતે આ સ્ક્રિપ્ટ લખાઈને કઈ રીતે રોલ થઈ જાય. એ કે આગલા દિવસે રાતે તો જેઠાલાલની સ્ટોરી લખાય, ક્યારેક તો હવારે લખાઈને બપોરે અમારે ભજવી દેવાની. મને કે આ જે કંઈ સિરિયલ ચાલે છે એ કેવળ બાપાના આશીર્વાદથી જ ચાલે છે, એમની કૃપાથી ચાલે, જે કંઈ સૂઝે છે. એટલે મને એમ કે દિલીપભાઈ તો બોલે, ત્યાં હમણાં પેલા નટુ કાકા કોક છે ને એમાં, એ આવ્યા હતા રાજકોટ, હમણાં નટુ કાકા આવ્યા. એટલે હું એની સાથે બેઠો હતો. એટલે મેં કીધું કાકા તમારો શું અનુભવ છે? મન કે આ જે કંઈ થાય છે ને દિલીપભાઈની ગુરુ ભક્તિથી જ થાય છે અને આ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી જ થાય છે. સ્વામી સારંગપુરમાં બેઠા છે, વ્હીલચેરમાં બેઠા છે, આ એમની દિવ્યતા છે. નાના મોટા સૌ કોઈને અનુભવ થાય છે. કુલદીપ રાજ કરીને એક વ્યક્તિ જમ્મુ કાશ્મીરના અને જોધપુરની અંદર પેરામિલિટરી ફોર્સની અંદર એ ફરજ બજાવે. અને વચ્ચે ગુજરાતની અંદર નવેમ્બર માસની અંદર ઇલેક્શન હતું, એમાં સિક્યુરિટી માટેની પેલા બોર્ડરના બધા પોલીસોને અહીંયા બોલાવવામાં આવતા હોય વ્યવસ્થા માટે. એમાં સારંગપુર જતા બરવાળા આવે, એમાં બરવાળામાં એક બૂથ ઉપર સિક્યુરિટીમાં એમને ફરજ સોંપી હતી. બોટાદની અંદર ત્યાં રહેતા અને પછી આવ જાવ કરે. એમાં પૂછ્યું કે અહીંયા જોવા લાયક શું છે? બોટાદ બરવાળામાં જોવા લાયક શું હોય? કોઈકે કીધું હનુમાનજીનું મંદિર છે ને આ બાજુ પ્રમુખ સ્વામીનું મંદિર છે. એટલે હનુમાનજીને મંદિરે આવ્યા, ત્યાં બાજુ મોટું મંદિર જોયું. હનુમાનજી હજુ ગયા પહેલા હાઈટ આપણી વધારે દેખાઈ, કેમ્પસ મોટું એટલે આપણા મંદિરમાં આવી ગયા. ત્યાં મૂર્તિઓના દર્શન કર્યા. ખૂબ મોટી સંખ્યામાં 250-300 સંતો ત્યાં દિવ્યતા હરિભક્તો બાપાના દર્શને આવતા હોય. એમાં સાધક, પાર્ષદ, સાધુ અલગ અલગ ડ્રેસના કપડાં જોયા. એટલે પૂછ્યું, ગુજરાતીમાં બોર્ડ લગાવેલા એટલે એને ઉકલ્યું તો નહીં, હિન્દી ભાષી હતા એટલે. એમાં પરદેશના એક સંત મળી ગયા, એને પૂછ્યું, એ પાછા હિન્દી સમજે નહીં. એટલે પાછા એક પાર્ષદ મળે અમરીશ ભગત કરીને, એને પૂછ્યું એટલે ભાંગ્યું તૂટું, એને માંડ માંડ સમજાયું કે સાધક કોને કહેવાય, પાર્ષદ કોને કહેવાય, શા માટે અહીંયા. 2 કલાક બધી વાતો કરી અને બેઠા ત્યાં ત્યાં અચાનક સાયરન વાગ્યું. અને સાયરન વાગ્યું હરિભક્ત બધા નહીં, સૂતી મંદિર હોય ને દોટ મૂકે, એમાં કેટલાક હરિભક્ત દોડવા ગયા, તે એક હરિભક્ત સંત વ્યવસ્થાપક હતા, એને હેઠા પાડી દીધા. પેલા અમરીશ ભગતે 2 કલાક સુધી BAPSની ડિસિપ્લિનની વાતો કરી હતી. અને એની અંદર આને એમ થયું કે આને અવગુણ આવશે તો, અને એમાં પ્રમુખ દર્શન વાટિકામાં લઈ ગયા બાપાના દર્શને ત્યાં. અને ત્યાં બાપા આયા તો એ પાછા ઝોલા ખાતા હોય, થોડોક પરિચય કરાવ્યો અને ઊભા હતા. પછી બાપા અંદર જતા રહીને પાછા આવે, એમાં બધા નજીક ઊભા રહી જાય છે. એમાં તો જે હૈયે હૈયા ભીસાય એવી ભીડ હોય. આમાં સ્વામી આવે ને છડી હલાવે, નજીકથી દર્શન થયા.
પણ શું એને પ્રભાવ પડ્યો છે? અમરીશ ભગતને એમ કાના અવગુણ તો નહીં આવ્યો હોય ને મનુષ્ય ભાવ. શું બોલ્યા? મેરા પોસ્ટિંગ હરિદ્વાર, ઋષિકેશ, પ્રયાગ, कुंभ मेले में कई बार हुआ है, उसमें बड़े बड़े साधु और मंडलेश्वर महामंडलेश्वर के दर्शन हमें हुए हैं, मगर ऐसा दिव्य अनुभव सुख शांति मुझे कहीं नहीं मिली। आज पहली बार ऐसी अनुभूति स्वामी जी के दर्शन से हमने पाई है। ખાલી બોલ્યા નહીં, એને આપણા બુક સ્ટોલમાંથી બાપાનો ફોટો લીધો, હિન્દી વચનામૃત લીધું. બોટાદ ગયા પછી એની સાથેના બીજા સ્ટાફ મેમ્બર્સ હતા, એને વાત કરી. એમાં એક રાજન નામનો માણસ હતો, એણે બાપાનો ફોટો જોયો, એને બહુ ભાવ થઈ ગયો. આખી રાત બાપાનો વિચાર અને વહેલી સવારે 4 વાગે ઉઠી અને સારંગપુર તૈયાર થઈને આવી ગયા. ત્રણેય મિત્રોને બાપાના દર્શન કરાવ્યા અને કોઈ પ્રેરણા નહીં, સંતોએ કોઈ નિયમ નથી આપ્યા, છતાં ત્રણે ત્રણ વ્યક્તિઓએ જોધપુર બોર્ડર પર એમનું પોસ્ટિંગ છે, છતાં પણ દારૂ માંસ ન ખાવા પીવાનો નિયમ લઈને ગયા. કથાથી સમાસ, પારાયણોથી સમાસ. પ્રમુખ સ્વામી મહારાજ કાંઈ જ ના બોલે, એ વ્હીલચેરમાં બેઠા હોય, એ આંખો ઢાળીને બેઠા હોય અને કેટલાયની આંખો ખોલી નાખે છે. એની આંખો બંધ હોય અને કેટલાયની આંખો ખોલી નાખે છે. એ મૌન રાખે છે પણ કેટલાયને ભજન ભક્તિના સુરોની અંદર ગાતા કરી નાખે છે. એ મૌન રાખે છે, એ હાથ પણ ન હલાવે અને કેટલાયના હાથ પગ સત્સંગ બાજુ મંદિર તરફ જતા એ કરી નાખે છે. આ એમની શક્તિ અને સામર્થ્ય છે. દિવ્યતાની અનુભૂતિ એમના દર્શને થાય છે.